તતન માલા બંગલા કરી આલે બધો તતન માળના.
અમાર
આપણા ગામમાં ટોટલ કોક 59,872 વોટિંગ થઈ. એવું કરજો, હોમલા એકી વોટિંગ ના જાય, બધે બધો વોટિંગ મારામાં આવે હો.
હા શંભુજી, અમે તો આ રોજ દાડો વગર ટીવી મૂકી ચૂંટણી, મોબાઈલમાં જુઓ તો કે ચૂંટણી, ઘેર આવો તો કે ચૂંટણી.
હા. હા, ચૂંટણી. હા, વો વો.
પેસાજી બોલો
હા, હાલ બધું એ રીત ચાલે.
હા હા.
શું કરશો? આ ચૂંટણી વાળા એકદમ જપતા છે ને અને હેરાન આપણો કરે છે.
હોવે. તારે આ યુવાની ચૂંટણીના ઉજાગર આપણે કરવા પડે.
તાણે
ઉજાગરા આપણે કરવાના, એને એ તો બોલિંગ જાતા રે પાછા જોવાય આવતા નહીં, કોઈ કરતા નહીં.
કોઈ કરતા ને
આ પેલા એક બોલિંગ જાતો મારે સાપડું એવું ને એવું છે હજુ બોલો. મને કોઈ સારું કરી આલ્યું ના.
તાણ શું કરશો?
હા, મારે તો ચોમામાં પાણી કેટલું પડે છે.
એ તો શંભુજી આ નેતા શું કરે ખબર?
હા
નેતા કઈ જોય અને બધા વળી પોત વળી વળી વોટ લઈને વળી વળતા આવે,
હા. ના લે, એમાં તો પેલા આગળવાળા તો ઘણું હાલે છે, પણ પેલા વચવાળા કોઈ હાલતા નહીં.
વચવાળા ખાઈ જાય.
ઓવો ખાઈ જાય અને આપણે કેટલા ધક્કા ખવડાવી, પંચાયતમાં આવો ને ઓય આવો ને કેટલાય ધક્કા ખવડાવી, આધાર કાર્ડ લાવો ને પેલું કાર્ડ લાવો ને. એટલે આપણે તો એક તો અભણ માણસ, આપણે ચો બધું એવું દેવા જઈએ ભાઈ.
એ તો હું મને છેલ્લા હેરાન થયો શંભુજી, ખબર આપણે
અરે ખૂબ હેરાન થઈએ. એક તો મારા બેટા આપણે ઠેઠ બોખડા કરીને રહીએ ના, હેરતું હેરતું કેટલે જવું પડે.
આપણો ગામમાં કોણ ઉભું ખબર કોઈ?
હા, ગમો.
એટલે પેલો કોક tetro નતા કે tetro એ રહ્યો ઊભો હો.
શું tetro?
વાહ, tetro tetro.
આ તેતરોજી
હા,
ઓહો, તેતરોજી ઊભા છે બોલો.
એ વળી પણ ચૂંટણી લડવા જાય
તાણે
ઓહો.
લે, ઘરનું જ કરતા ને હું ચૂંટણો ચૂંટણો લડે.
એટલે આ તો પારકા પૈસા હાવ જલસા કરી લ્યા, આગળ વાળા પૈસા આલે, ચેડી વાળા લડ્યા કરી.
હા એ વાત સાચી શંભુજી.
એ પેલા લેબુડા ને ઈવન બધા ભેગા ફરતા કે ત્યાં બધું લેબુડા જીવન હવરાયું.
હા એ વાત. હવે પેલા લેવું પેલા ચૂંટણી લડતા કે
ઓહો ઓહો, લેબુજી ચૂંટણી.
તાણે
એ ઘણી ચૂંટણી લડ્યા, એ ધારાસભ્ય ચૂંટણી લડ્યા.
ઓહો ઓહો ઓહો
આ tetro બે ભેળા ફરતા રહ્યા હતા
હા, એટલે એ ઈવને શીખવાડ્યું આ બધું.
ઓહો ઓહો.
એટલે લેબુજી શીખવાડ્યું છે.
તાણે હવે આને ખબર ના પડે તેતરાને.
ઓ ભાઈઓ,
લ્યો
હા,
કેમ છો બધા?
મજા મજામાં.
અહીં હાલ વાતે કરીને આવીએ જ્યાં.
આ તો આમ તો કેટલું જીવવાનું આને તો.
આવો તેતરાજી.
હા, આવો તેતરા મજામાં.
ભગા ભા,
છો ઊભા હો તમે આજ પજે લાગો લ્યા.
આશીર્વાદ લઉં તમારા.
આશીર્વાદ કોક લેવા આયા છો અને પછી તો 5 વર્ષ સુધી દેખાતાય નહીં. શીખો ચો ઊંઘાઈ જો હો.
એ શંભુજી ઉભા રહો. તેતરાજી બેસી ગયો તમે. બે બે શંભુજી બિહારની પાછા વાત કરીએ આપણે પૂછીએ.
બે
જો હું તો આ બેઠો કેજો છે ને પેલા આયા.
તમને ખબર તો હશે કે
હા મને તો બધી ખબર હે.
આપણે હું વોટિંગ માટે પડ્યો
તે
ચૂંટણીનો પ્રચાર કરવા ફરો ગામમાં.
જો નેતાજી પોસ વર મોરી અમારે એક લેબુજી આયા હતા તે અમન કઈ જા કે તમારો ઘર આગળ મેં એવો બ્લોક નંખાવશો, ફલાણું કરો, ઢેકણું કરાવજો. આ જોજો ટાટો પડ્યો અહીં.
પણ આપણે લેબુજી જેવા નહીં,
ખબર્યું કે આ ઉપર જોજે, પેલો નળિયો તૂટી જાય અડધો.
આપણે નળી બીજો લઈ આવેલે, હું જીતી જાય તમને.
પણ આવું તમે છેલ્લા ભભી વર્તી હોભળો.
પણ આપણે તો પહેલા વહેલા ઉભા રહ્યા કા ફરા તો
એ બધા એ આવી છે બધા પહેલા વહેલા જ
એ પહેલા જ ઉભા રે.
આપણે બીજો જેવા નહીં, આપણે બોલી ન ફરવાનું.
નેતાજી તમે એમ કહો કે તમે બધું નોમાં કરાવીએ અમે તો અમારે પેલા અમારે મહેલો ભેળો કરવો પડશે. જુઓ અમારે
આ તે મેલા ભેગો કરો, મેલા બાથરૂમ બધું બંધાઈ જુ તમારે.
એવા તો શંભુ કેટલા બંધાઈને જાય આપણા ઘરે.
બંધાઈને જોશો પણ કોઈ કરતા જ ન.
ઘણા આયા.
શોકનો ખાઈને જો લ્યો નેતાજી બોલો.
આપણે શોખનું નહીં ખાવી, આપણે 59 નો સ્ટેમ્પ કરાવી દઈએ હાલ.
કોઈ સ્ટેમ્પ હેડતું નહીં, કોઈ ચેડી જોવા આવતા નહીં.
આ વળી 59 નો જીઓ સ્ટેમ્પ આવ્યો.
આ નવો તેતરાજનો સ્ટેમ્પ આર્યો.
બોલો, આ જ્યાં વખત આ લેબુ આવ્યા હતા ને તો 102 નો સ્ટેમ્પ કર્યો તો તોય નતો ચાલ્યો ને તમારા હોગન નો ચાલતો હોય છે.
પણ એ લેબુ જી તાર તમે હેડો મેલા ભેગા કરો હાલ, બરાબર?
હા યાર,
હું મારે બધી બીજી મિટિંગો કરામ પાછી.
સારું જો હેડો હેડો, અમે તારે ભેગા કરી તમને સમાચાર પકડાઈએ અમે.
તો બેહવાનું સુવિધા બધા કરી નહીં કરી
બધું કમ્પ્લીટ તૈયાર છે. તમે આગળ મીટિંગ કરવી કરતા હો તાર જો હું અમારા કુટુંબ બધું વાત કરી દઈએ અમે, બધો મહેલા ભેગો કરીએ અમે.
તે ભેગા કરી મને ટોકો પાડો, બરાબર?
સારું
હેડો બોડીગાર્ડ હેડો. અલ્યા જો કે લે, હું તો ચૂંટણી બહુ તમારે કોઈ ઇજ્જત જ નહીં, કોઈ મેકવા ના, કોઈ પોણી ના બોલી, ચા નહીં ના બોલી,
કોઈ નહીં ને તો તમે એમ શું કરો તે?
મારે ઇજ્જત જ નહીં. ચૂંટણી લડવું કે ન લડવું ખબર જ પડતી ના.
લે હેડો તાણ આપણે બધા કીએ હેડો.
હાલો.
લે ભાઈ હેડો, આપણે હેડો તમે લે હેડો. નેતાજી હા અમારા ભાઈઓનું બધું કુટુંબ બધું લઈને આવ્યો હું.
તમારે જે કોઈ મહેલામાં તકલીફ હોય, તમારે કોઈ નોમ કરાવવાનું હોય, કોઈ જરૂર હોય તો મને કહો.
ઓય
નેતાજી નોમન કોઈ કરાવવો ખાલી અમારે સમસનવાળામાં આ પ્રશ્ન પૂરો થાય એટલે અમારે તો શાંતિ.
આ તો બે બેસીને બધા વાતો કરીએ આપણે. તમારે જે તકલીફ હોય બધી મને કહો, તો હું આગળ લસીને પહોંચાડ્યો.
તકલીફો તો અમે 20 વર્ષથી લસીને પકડાઈ પણ છે 20 વર્ષથી કે ચો જઈએ ખબર પડતી ના અમને તો.
મને જીતાડ દો, બરાબર? જે વોટિંગ આલી, મારું નામ છે તેતરોજી, બરાબર? ને મારું પક્ષીનું ચિહ્ન tetro જ છે પાછું. તેતરા પર વોટિંગ આલી જીતાડજો મને.
સમજી નોમે તેતરો નિશાને તેતરાનું.
હા, અને તમે છે ને બધા આવા ચૂંટણી વોટિંગ આવે તારે જ અહીં જોવા આવો છો અહીં. હા, અમે આ વરસાદમાં કેટલા હેરાન થઈએ, આ અમારા બકરા ને બકરા કેટલા હેરાન થાય છે, તમે કોઈ જોતા જ નહીં.
અમે પોણે છે છેલ્લા દિવસ પોણે લાવવું પડે છે, પોણીએ ના થવું હોય
પાણી છે અને અમારે પાણીની તકલીફ છે અમારે.
એ તો બધો કમ્પ્લીટ થઈ જાય. આપણે આવી ગયા તેતરોજી પતી ગયું,
ઘરવાળો એટલે જ આવતા આવતા હોય તો થાચી જ હોય, થાચી બિચારા.
હા, અમારે હવે કેટલી તકલીફ પડે છે
બોલો, હવે ચકલી ના એક શું કરવાનું?
અમારા ગુરુ મહારાજનું મંદિર હે, ત્યાં પાણીની સગવડ થાય તો સૌથી સારા મારું.
બધું થઈ જાય. આપણે આવો બેસીને વાતો કરી. બેહો બેહો બધા.
બેજો.
ભાઈ. તમે આ જે આવો છો કહેવા બદલે જ આવો છો કે વોટ લેવા આવો છો?
નહીં ભાઈ, એવું નહીં.
હા,
આ ફરક હું પહેલો વહેલો ઉભો રહ્યો, બરાબર?
બધા જે આવે છે બધા પહેલા વહેલા જ ઊભા રહી, કોઈ બીજી વાર તો ઊભું જ નહીં રહેતું.
બસ શંભુજી બીજી વાર શું બીજી વાર આવે તો બસથી કોમ માગે અને વોટ ના હાલે.
હા, કોમ તમને જે તમે ગ્રાન્ટ મોકલાવો છો તમે ચો મેલો છો?
કો.
ચો મેં કોઈ કોમમાં થઈ જાય, ગટર નંખાવો, પાઇપો નંખાવો.
જો ગટર નખાવો હો, જો અમે તો કોઈ થતું નહીં.
પણ એ ગટારો આ આવડું આવડું ભૂંગળું નખાવે તો અઠવાડિયાનો ભરાય રે.
તમારો ચકલીઓ નહીં આવી?
ના,
ચકલીઓ ચો આવી છે?
આ આજુબાજુ ગામડામાં તતન તતન ચકલીઓ નંખાય. તમારે હું ઘેર જીતી જાય, તતન તતન ચકલીઓ નંખાઈ દે બધો.
તતન તતન ચકલ્યો છે ને.
એક ચકલી નખાવજો ને
અમારે એક જ જોવા, એક જ તતન નહીં જોતી, એક જ.
ના, તતન ચકલીઓ જો
ખાલી પાણી પીવા આવે એટલે ભાઈ.
એવી નહીં. મારી વાત સાંભળો તમે. હું જીતીને આવ્યો બરાબર, મારે તેતરા ચિહ્ન હશે, તેતરા પર અંગૂઠો આલી મને જીતાડજો તો હું તો આ બધાના ઘેર તતન તતન ચકલીઓ નંખાઈ દઉં.
હા, બરાબર.
તતન છે ને ચકલ્યો.
તતન ચકલીઓ એના માટે, એક ઉના પાણીની, એક ટાઢા પાણીની ને એક પાણી નહીં આવે એના માટે.
હા હા,
ચમ એવું?
તમારે ઉના પાણી ના આવું તો ઉના પાણી, ટાઢા પાણી ના આવું ટાઢા પાણી.
એટલે ના હોય એનું.
જેને ના ના આવવું હોય એ ચકલી અંદર બેઠા બેસી ને છે.
એ પેથાજી, તો પેથાજી રામું પડી ગયું, પેથાજી રામું પડી ગયું.
ભાઈ, એવું હેડતું છે.
તો શું કહેવાય પેથાજી, તમારે એ જ ચકલી લઈને બેહવાનું, જો પોણે ના આવતું નહીં જ બેહવાનું.
બોલ્યા. હા હા, અને પછી
તમે તો જો ઉના પોણે નહોતો મજા થો, ટાટા પોણે નહોતો મજા થો તમે તો. એટલે જે ચકલી પોણે ના આવતો નહીં બેહવાનું તમારે, એટલે મોદા નહીં થો.
હા, એ તો વાત સાચી તારે, બરોબર. આમ તો ચાલે ને.
એટલે નખાવશી કરા ને તોજી
ના લે, તો કીસી પણ કોઈ નખાવતા નહીં.
હવે શું કરશી યાર?
તમે બધું થઈ જાય અને કઈ બીજી કોઈ સમસ્યા કે મોહણો વાળી તું મોહણો સમસ્યા હોતી
આપવું છે તો બધું કરશી.
એ મારે નોમ ના થતા.
મોહાણામાં નોમ ના ભાઈ.
મોહણો કા મોહણ આ બધું જીતીને આવશે તો તમારે નોમો કરાવી દઈએ બરાબર.
હા હા,
પણ તમારે જેના પર બળવું હોય એના પર એવો મોહણ નંખાવશું આપણે.
ચમ એવું જેવું?
એક પેલું ઇલેક્ટ્રિક આવે ને સગડી બળવાની, એ જો પેથોથી મરી જાય તો સુખું ઉભરા કાઢશે ને તો બળીને બહાર આવશે રા.
એટલે સાહેબ,
લકડો વાળા કરશે તમે બાળશો મોહણ કરી આલ્યો હું તમને.
પણ એ સાહેબ તમે અમારા નોમે કરશો?
અમે આમાં તો હાલે બાળે તો છે જ, બરોબર. બળ્યા વગર તો રહેતા ને, પણ આમાં નોમાં કરી આલો ખાલે ભાઈ.
તમને બળવા માટે મોહણો નોમ કરી આલ્યો હું તમને.
પણ સાહેબ તમે વાત સાંભળો, મર્યા પછી નોમે કરશો કે જીવતા નોમે કરશો?
જીવતા જીવતા તમે જીવતા બાળી દેવો મોણો નોમ કરી આલ્યો હું
એટલે જીવતો તો કોઈ રહે જ ના કર.
એ ભાઈઓ, હું શું કહું, હવે નેતાજી આપણે આટલું કહીશે તો આપણે થોડો વિશ્વાસ કરીએ એના ઉપર, બરોબર કે?
હા, બરાબર.
તો વળી હોય કોઈ નેતા આવવા નહીં.
તમે દગો નહીં થાય.
તો પેલા તો હાલ તો જો હબળો ધક્કો થાય, હાલ તો બટન દબાવજો અને પછી જો મળશો ને એ સીધો ગોળ પડશે ખાડ દેન.
તમે મારી વાત સાંભળો, જો હું જીત્યો ને તો તમારે હાલ નળિયો વાળો ઘરી કે
હા,
હા,
હા તતન માલા બંગલા કરી આલે બધો તતન માળના.
અમારે કોઈ તથા મારે ના કરો, અમારે તો એક માળા ખાલી પથરો
આમાં ખાલી.
અમારે પાણી ના પડે એટલે ચાલે.
નળિયો કાઢો ખાલી.
આ અમારે સાપરા જોજો કેવા સાપરા છે, મેં પાણી પડે.
અરે જોજો.
આ ચોમાન તો હુરાતું નહીં, રાતે આખી રાત જાય.
જો આ માલા બંગલા કરી આલ્યો બરાબર, એક તમારા માટે, એક તમારા બહેરા માટે, એક તમારા છોકરા માટે.
હમ હા
પણ તઈને જુદા રહેશું તો પછી અમારે ખાવા કોણ ખવડાવશે?
એ શંભુજી, આ ખબર ના પડી. તો ચકલી વાળી વાતમાં ત્રણ આવ્યું,
હા
હા, અમારે ત્રણ આવ્યું.
બંગલામાં ત્રણ આવ્યું,
હા, બધું ત્રણ ત્રણ તમારે કેમ હેડે
ત્રણ ત્રણ છે ને
એ એનું કારણ
છે?
ચેમ આવું?
હવે આ ત્રણ બંગલાનું કારણ કહો હળ ભલા.
કારણ તો કોઈ નહીં, મને જીતાડો, મારો તેતરા દબાય ને તેતરાને જીતાડો.
હેડો કરશો કોમ.
વચન આલું હું, તમે કહો ને બધું કરવા તૈયાર. બોલો, તમારે બીજી કોઈ માંગ ખરી?
ના, અમારે તો આટલું કોમ થાય એટલે ઘણું. અમારે તો ઘર વગર થાવો જોઈએ, નોમાં થાવો જોઈએ.
ઘરે કરી આલ્યો, તમને મોહણે તમારું નોમ કરી આલ્યો, તમારે જીવતા બળવું તોય, મર્યા પા બળવું હોય તોય.
એટલે જીવતા તો ના મળી
એ નેતાજી જીવતા તો હું કરા પડી, આવું મત બોલો તમે.
આ તો વાત છે.
આવો આવા જેવા.
તમે વોટ લેવા આવ્યા કે બાળવા આવ્યા હો?
હા, પણ ઈવન હું ખબર પડી ગયો તો સારું કે ચિંતા જ તે પછી મારે ફૂલ જ ના થાય એમ.
પણ વોટે એવો લે પછી.
એટલે ચૂંટણી ચડી ઈવન મને ખબર દાદા પર આવી. એટલે હાલ તો એવું જ છે ઈવન.
ના ના, આપણે બોલ્યા ફાઇનલ ઓકન સ્ટેમ્પ કરો તો કરી આલશે તમારે.
હારું હેડો.
ને બીજું બોલો, બીજું કોઈ તકલીફ બકલીફ હોય તો મને કહેતા રહેજો.
ના બસ આટલી જ.
બોલો પેથાય, તમારે કોઈ કહેવાનું થાય? આપણા ગામમાં ટોટલ કોઈક 59,872 વોટિંગ થાય.
હા
એવું કરજો, હોમલા એકી વોટિંગ ના જાય, બધે બધો વોટિંગ મારામાં આવે હો. બરાબર.
તમે એવું કોમ કરી દો, બધો વોટ તમારામાં આવશે.
વોટિંગ તો તમે કોઈ કોમ કરાવવા તૈયાર.
તમે પહેલા વખત બધું કોમ કરશો ને તો તમે હુઈ રહેશો ને વોટ તમારામાં બધા આવશે, પણ કોમ કરવું પડે.
હા, તે પછી જીતે છે તેમ હુરી જ રહેવાનો.
હા, તમારે હુઈ જવાનું, 5 વર્ષ સુધી હુઈ જવાનું.
એટલે હું જ રહ્યો. જો શંભુજી હાલથી નેતાજી કહે કે જીતા જેડી મારો ઉરવાનું જ છે.
હા, તો ના ના ચાલે આવતો.
અને એ તો ગ્રાન્ટ તો આગળથી ઘણી આવે છે, પણ આ રહ્યા બધા છે ને તોય મેલી ખબર નહીં પડતી.
ના ના, પણ નેતાજી શંભુજી હલકાર જો નેતાજી હલકાર અમારું કોમ થાવો જોઈએ.
બોલો, થઈ જાય.
અને અમારે તો પહેલા એક બાળ મંદિર કરી આપજો, અમારે તો છોકરાને ભણવાની ખૂબ તકલીફ પડે.
તમારે ભણવું તો બાર મંદિર હું કરી આલી. એટલે ગઈડીઓ માટે, એક મોટિયારો માટે, એક છોકરો માટે
હા,
બાળ મંદિર કરજો.
કરી આલ્યો.
હા, અમે તો નહીં ભણીએ ચાલશે, પણ આ છોકરાને અમે તો ભણાય ને નોકરી નહીં મળતી.
તમારા ડોહો માટે બાળ મંદિર અલગ થાય.
તો એમ કરજો કે હા હું કહું
ઈ કને મુઠ્ઠીઓ મળશે, પછી વંગારેલા ચણા બધું ખાવા મળશે.
પણ અમારે તો દોત નહીં, ચણા ચોથી ખાઈશું.
અભે તો ત્રણ સાહેબો લાવજો રા.
નહીં સાહેબ, બોલ
હા બરાબર કે ગાડો માટે ગાડો લાવજો.
બીજું બોલો, બીજું કોઈ તો હું રજા લઉં તારે હવે.
હા,
બીજું કોઈ હોય તો મને કહો, કોઈ જણાવવા જેવું
ઓકે હા સાહેબ, પતી.
ભાઈ, કોઈને કોઈ કહેવાનું?
ના, અમારે કોઈને કોઈ કહેવાના નેતાજી
ભાઈ હાલો હા
તમે આટલું કામ કરજો.
અમારે આટલું કોમ થવું જોઈએ ભાઈ.
તમારું કોમ થઈ જાય, બરાબર.
બરાબર.
સારું
અમારા બાળ મંદિરની તમે વ્યવસ્થા પહેલી કરજો.
તો આપણા પરમ દાડે વોટિંગ છે તેતરાના નિશાન ઉપર, તેતરાનો દબાય એટલે તેતરાનો જીતાડો, બરાબર.
હા હા, કઈ ચિંતા મત કરો. એવો દબાયો નો થોડો તમે હો.
હા, એવું જ દબાવ.
અમે તેતરા નહીં દબાઈએ, મશીન પર વોટિંગ દબાય ને તેતરું દબાઈ જાય તો, હા, નહીં તો tetro દબાઈ જાય.
હા, એ tetro જ છે, એ મુએ tetro ને એ tetro, બરાબર.
લેડ શંભુજી.
ભૂલજો મત ને એટલું કોક કરી
હા સાહેબ,
બરાબર.
હા સાહેબ, આવજો
હા નેતાજી,
આવજો.
આવજો
હા હું બધાને સમજાઈ દઉં, હું બધાને કહી દઉં એ તો
હા હા હા,
તમારું કોમ થઈ જાય આપડે,
હા
બસ તાણ.
બરાબર.
અમારા બાળ મંદિર.
એટલે બધું ભેગું કોમ થઈ જાય.
હા હા
સારું
આવજો ભલા તાણે લોડ બોડી કાઢ.
શંભુજી, નેતા અહીં તો જ્યાં છે, હજુ આપણું કોમ થાય તો મેળ આવશે.
હા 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 હા
ન કે હલકાર આપણે શું કરવું ખબર હે? કોઈ ગમે તે નેતા વોટ માગવા આવે, ધોકા તૈયાર રાખવા છે.
હા, તૈયાર રાખવા.
હા,
નકર છેલ્લા 20 વર્ષથી બધા નેતા આપણને ફોયલાવે છે.
બોલાવીશ બોલાવીશ, કોઈ હાલતા નહીં.
અમારે તીર કોમડો તૈયાર રાખવો.
હા તો ખોટું?
સાચી વાત.
હા હા
હા લેવડો દાડા ભાઈ.
હા
હો આપણે ઘેર હેડો હવે.
હા, હેડો
હાલો
હેડો બે હો નાખે.
હા, આપણે વોટિંગ તો કઈ ના બધા વોટિંગ તો આપણે આવી જાય બરાબર. બધા વાહમાં પ્રચાર કરી દીધો. બસ બોલીને ચો કઈ કરવા જવું હોય તાણે.
અમે શું કરવું આપણે?
જો બધું સારું લાગે તને લાવે તો બોડી ગાર્ડ બની તો તને ઘેર જઈને 2 રૂપિયા હાલ દઉં હું તને.
હા, ચિયા દાડા હાલે ખાલી કીધું જ છે.
તો હાલ હાલ દઉં 2 રૂપિયા હો.
કોઈ દાડો હાલ્યા તો એને ખાલી કીધ છે જો લઈ જઈ હાલ દી હાલ દી એમ કરી.